Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ગાઈઝ, વાગ્યા છે 9, તો નહીં ધોઈને પાલી જાય છે ગાઈઝ. રાતે હોય રાત રોકાણ હતા અને ગાઈઝ આજ ત્રીજો દિવસ છે. વડનગરથી રણુજા પગપાળા યાત્રા સંઘ આજ ત્રીજો દિવસ છે ગાઈઝ. તો એ બધા વહેલા ઉઠાડી નહીં ધોઈને નીકળી ગયા છે 6 વાગ્યાના અને આપણે હવે ચા નાસ્તો કરીને લઈને જઈએ છીએ. એમાં આપણે નહીં ધોઈને પાલી ગયા અને નીકળવાનું કરે છે. ગોટા બને છે, ગોટા બને એટલે લઈને કરી શકાય. તો વિડીયોમાં બનાવી એન્ડ સુધી. બધાને જય બાબારી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો ગાઈઝ, રાત રોકાણ હતા, બધું મેં દીધું. જો કે બધા પાલવાન કરે છે. જો ગાઈઝ, હવે તો ગોટા બને છે ગાઈઝ. નાસ્તા માટે ગોટા ગોટા રેડી કરીને આવ્યા. જય બાબા રે.
જય બાબા.
બધું તઈ રેડી કરી નાખ્યું હોય છે. જો ગાઈઝ, આમાં ચણા મિલેલા છે. અત્યારે ચોલે ચણા બનાવે.
થોડો લેતા.
જય બાબા રે કારીગર.
હા, જય બાબારી.
તમારે ગોટાના કારીગર બનાવશે ગોટા. તૈયાર થઈ ગયા ગોટા?
હા, થઈ ગયો.
નાસ્તા માટે ગોટા તૈયાર થઈ ગયા. પૂરી પૂરી બનાવવા માટે લોટે બોતે તૈયાર કરી નાખ્યો ગઈ અને આપણે બધું વ્યવસ્થિત મૂકી દીધું. પાણીની બોટલો પણ બહાર કાઢી નાખી છે, કોઈ કાઢી નાખી છે. જો કઈ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. તો કઈ વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. અમે બધું રેડી તો થઈ ગયું છે, પણ અમે નાસ્તો લઈને ચા મૂકી એટલી વાર નાસ્તો લઈને સીધા જઈએ હતી અને ચા નાસ્તો કરાવીએ, પાણી બોણી પીએ, પછીથી આગળ. કોઈ ચોખ્ખું પાણી આવે છે એના માટે બધા બાટલા ભરી લીધા પીવા માટે. જો ગઈ બધી બોટલો ભરી કાઢી પીવા માટે ગઈ. આ ભાઈને ભરાઈ મદદ કરાઈ, ભાઈ સારો છે ગઈ. જો રેડી થઈ ગયો કારીગર? હગા જય બાબા રે.
જય બાબારી. ભજ્જુ ખો, રોણાભાઈનું ભજ્જુ બનાવ્યું છે.
રોણાજીએ ભજ્જુ બનાવી, ગોટા કહેવાય યાર, ભજ્જુ ભજ્જુ કરો આપણી ભાષા,
હા, અરે યાર,
શુદ્ધ ગુજરાતી ભાષામાં બધું કહેવાય.
આપણે ગુજરાતમાં રહીએ છીએ.
એ વાત સાચી. તો જો ગાઈ,
હવે ગાઈસ, પાણી વેરી છે તમે.
ગોટા અને મરચો રેડી થઈ ગયો છે અને ચા. તો જો ગાઈ, નાસ્તા માટે ગોટા અને ચા ગઈ.
હા, ગોલ્ડન
જો ગાઈ, રેડી ચા. કારીગરનું કહેવું ના પડે.
Golden golden.
જો ગાઈ, કમ્પ્લીટ. અમાર ભાઈ
કપડો ધોવાઈ.
કપડો કે લુગડો ભાઈ ધોઈ રહ્યા. હા, જો ગાઈ પટી ગયું. ગાઈ, અમે રેડી થઈ ગયું બધું. અમે બધું ભરીને જે છે ગાઈ નાસ્તો આપવા. જય બાબારી હગા.
જય બાબા.
હગા એક રસોઈયા ભાઈ, જય બાબા રે, જય બાબા રે.
જય માતાજી, જય માતાજી, જય બાબારી.
જો ગાઈ, આપણે બધી વસ્તુ સામાન બામાન પેક કરી દીધો છે અને કારીગર ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. તો ગાઈસ, તમે વિડીયો બન્યા રહેજો એન્ડ સુધી. એમાં આપણે છેલ્લા 11 કિલોમીટર આગળ છે કે 11 કિલોમીટર ગાઈસ આગળ જતા રહ્યા છે.
11 કિલોમીટર.
આપણે ચા નાસ્તો રેડી કરીને આવ્યો છે, અમે લઈને જઈએ છીએ. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. આપણા માણસો નાસ્તો કરી કરીને નીકળી ગયા બધા અને આપણે બધો સામાન ઉપાડી દીધો. તો જો ગાઈસ, આપણા માણસો પણ હેઠા થઈ ગયા છે અને આપણે ચાલુ કરી દીધી છે ગાડી. એટલે 10 કિલોમીટર, 10થી 15 કિલોમીટર આગળ જઈને રસોડું કરવાનું છે કારીગરોનું. એટલે આપણે પણ ગાડી છીએ ગાઈસ. એટલે બધા નીકળી ગયા છે. ચા અને ગોટા નાસ્તો થઈ ગયો છે વાનો અને પાણીની બોટલો પણ આપી દીધી. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. એન્ડ બજાર આવી ગયું છે. બજાર એટલે ડ્રાઈવર અને પેલા રસોઈયા બે જો એક મરચો લેવા ગયા છે અને એક સાસ લેવા ગયા છે. સાસ તો લઈને આવી ગયા ગાઈસ. જો સાસ લાવી દીધી ને ગાઈસ, આપણે ડુંગળી વાટવાનું ચાલુ કર્યું છે. બે એનું કરી ડુંગળી જ વાટે. અને અમારા ભાઈ પૂછા થયા છે તે મમરા ચાલુ કર્યા છે. ગોટાના ભાઈ કે ગોટા નહીં ભાવતા એટલે મમરા ચાલુ કર્યા હતા. ભાઈને મોબાઈલ ફેરી દીધો છે. તો ગાઈસ, હજી તો કીસ 8-9 કિલોમીટર આગળ જો તો 5-6 કિલોમીટર આગળ આવ્યા, હજી 8-9 કિલોમીટર આગળ જઈને રોધવાનું કરો. તો આપણે 20 કિલોમીટર કમ્પ્લીટ થઈ ગયા. તો તેને રસોઈ રોધવાનું ચાલુ કરીને આપણે થોડી થોડી મદદ કરાવી. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ચાલુ કરી દીધી ગાડી, ગાડી નીકળે ગાઈસ. રસ્તો જોરદાર ખરાબ આવી ગયો છે વાટમાં. જો કે ગાડું આખો ડોલે છે. રસ્તો જેટલો ખરાબ છે. અને આપણે ગાઈસ ડુંગળી ફોલી પણ વાટતા ફાવે નહીં, ગાડી આમ ડોલે છે એટલે ડુંગળી વાટતા ફાવે નહીં. એટલા માટે તો આરામ કરી લઈએ. તો આગળ જો ઊભી રાખે રહોડું કરવાનું હોય છે, તો ડુંગળી વાટે. તો ભાઈ સબ રસ્તો ખરાબ એકદમ. આરામ કરી લઈએ, પછી આગળ ડુંગળી વાટે. એમાં તો ગઈ તો ગીતો ખબર ખુશ થાય છે. તો જો ગાઈસ, પાછળ હાઈસ્કૂલ છે. જો ગાઈસ, હાઈસ્કૂલ છે પાછળ. અને કણ ગાઈસ રોધવાનું ચાલુ કરી દીધું છે. જો ભાઈ, અમારા રસોઈયો રોધે છે.
હા રે, હું કરું ફોન કરી કાકા. વઘારી છે, વિડીયો કોલ કરું.
જો ભાઈ, ચોલે બનાવવાના જો ભાઈ, રાતના પલાળી મેલ્યા છે, સવારે ખદે પણ દીધા છે. જો બધું તૈયાર કરી મેલ્યું છે. પોણી બાજુમાં છે એટલે કોઈ ટેન્શન જેવું નહીં ગાઈસ. એટલે કામ બનાવી દઈએ. જો બધું તૈયાર કરી મેલી દીધું છે, બનાવ્યું છે. પહેલાં પોણી પર પેન લાવશે ને આપણે મોંથી બધું સામાન આ લઈએ છીએ.
જય બાબા રે.
જય બાબારી.
તના જમાઈ છું જણા પાકા જમ્યા.
તો જો ગાઈસ, અમારે એકલી ડુંગળી એકલી રાખે, વંગાર બંગાર કોઈ નહીં કરવાનું.
ના, હાલ ચડવા દેવાનું.
પેલા ડુંગળી બળવા દેવી પડશે.
એક વાર જો કઈ જય બાબારી બોલી દેતા હેડો આમ છે.
જય બાબારી.
જો ગાઈસ, બાબારીનો ફોટો પણ છે આપણા.
ડુંગળી બરોબર ચડવા દો અને પછી ગ્રેવી બનાવી દો.
ચાર્જિંગની વ્યવસ્થા છે ગાઈસ. જો જય બાબારી. ચાર્જિંગ પણ વ્યવસ્થા ફૂલ છે ગાઈસ. કોઈ ચાર્જિંગ બાર્જિંગ કરવું હોય જો ગાઈસ.
આધી ના દે બધી.
મહેમાન શું કરવું છે?
લાય હોય તો.
ચાર્જિંગમાં મેલો ફોન.
એ ચાલુ કરો.
એવું લાવે મહેમાન એમાં. ખોલજો દરવાજો ખોલજો. હા હા હા, હવાળાનો માલ બનાવેલો તો ગાઈસ 2 વાગે કાઢ્યો છે. તો ગાઈસ, તો તેલ મેળ દીધું હોય, ચણા તૈયાર થઈ ગયા. ચણા રેડી થઈ ગયા તો તેલ મેળ દીધું છે. કાઢી છે, 15 મિનિટ બાકી છે ગાઈસ, તે માણસો આવી જાય એટલે 15 મિનિટ. જો કે તો શાકભાજી ફોલાય છે, આમાં કારીગર શાકભાજી ફોલે છે. અને તો આ મોબાઈલમાં બેસી રહ્યા છે તો જો કે કાચો રસ્તો છે સુંધા માતા. જો કે દારૂ હાથમાં મળ્યો. તો ગાઈસ વાગ્યા છે 8 વાગ્યા છે. જો તો ભૂખ લાગી છે, ખાવાનું ચાલુ કરી દીધું ગાઈસ. જો જો પૂરી બફોરાની ડુંગળી છે અને આ ભાત કાઢ્યા છે. તો મહેમાન શું બનાવે છે અત્યારે?
પુલાવ.
પેલા ખાઈ લે પછી બોલો.
પુલાવ પુલાવ.
આ કારીગર, એ કારીગર બોલો. જય બાબારી.
જય બાબા રે. પુલાવ બનાવી, પુલાવ.
પણ ઉભા રહો તો શું બનાવું છે અત્યારે? રસોઈયા તમે છો?
રસોઈ આપણી છે એટલે જય બાબા.
તો ગાય જોઈએ. જો ગાય, પુલાવ માટે તૈયારીઓ કરીને આવી છે. આ કારીગર જુદી રીતે બનાવે છે. તો પહેલાં જ બધું શાકભાજી બાફી કાઢે છે અને આમાં વંગાર મેલે છે ગાય. જો, અને આપણા માણસો બધા તો બેસી ગયા છે, એકમ બેસી ગયા છે બધા.
લાય પાણી.
થોડું
હા, એટલે તો થોડું થોડું ભરાય એમ.
તો એમાં ક્ષમતાનું પાણી વેરે છે. જો ગાય, હનુમાનજીનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે, હનુમાન દાદા મંદિર છે.
ના બનાવ જેવું લાગે કશું બોલશું.
એકણ આવ્યા છે ગાઈસ. જો આ ગેટ બેટ બધું બંધ છે ગાઈસ. તો હોય કણ રાતવાસો હોય છે જે. પછી ગઈ સુંદા માતા 10 કિલોમીટર થતું હતું. સુંદા માતા ગઈ હજી 10 કે 11 કિલોમીટર બાકી છે. તે પણ બધા હેડાયું નહીં, તે આપણે રોકાઈ ગયા છીએ.
પણ તો પેલું બહાર કાઢી નાખો તો ઉનાળો તો કે મેકની બે તો.
અત્યારે રોધવાનું ચાલુ થઈ ગયું છે. રોધીને જમીન સુઈ જવાનું છે.
ભાઈ પેલો ડોલચો લાય.
4 વાગે વચ્ચે બધા નીકળી જાય.
ડોલચો અરે પેલી જાળી.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.